વાઘોડિયાના વ્યારા ગામે છેલ્લા ઘણા વર્ષોથી ઉત્તરાયણની એક અનોખી રીતે ઉજવણી કરવામાં આવે છે. તો ઉત્તરાયણ પર્વ નિમિત્તે વાઘોડિયાના વ્યારા ગામે ગૌ માતાની પૂજન અર્ચન કરવામાં આવી, આરતી કરવામાં આવી. જે ગૌ ભક્તો છે તેમના દ્વારા ગૌ માતાને દાન પુણ્ય પણ કરવામાં આવ્યું. વાઘોડિયા તાલુકાના વ્યારા ગામે ગૌ ભક્તો દ્વારા ગાય માતાની પૂજા આરતી કરી ગોળ શેરડી ખવડાવી અને ગૌ માતાને દાન પુણ્ય કરવામાં આવ્યું. ગૌ ભક્તોએ ગાય માતાને કુમકુમ તિલક કરી, ફૂલહાર કરી, આરતી ઉતારી અને ઉત્તરાયણની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. ઉત્તરાયણના પર્વ નિમિત્તે વાઘોડિયા પોલીસ સ્ટેશનના પીએસઆઈ સહિત પોલીસ સ્ટાફ, રાજકીય નેતા, ગૌપાલક તેમજ વ્યારા ગામના ગ્રામજનોએ ગાય માતાની પૂજા કરી અને આરતી ઉતારી હતી. છેલ્લા કેટલાક વર્ષોથી આ પુણ્યદાન કાર્યમાં વ્યારા ગામમાં હિન્દુ મુસ્લિમ સમાજના લોકો એક સાથે રહી કોમી એકતાની મિસાઇલ પણ પૂરી પાડે છે.
મકર સંક્રાંતિ એ દાન પુણ્યનો અનેરો મહિમા ધરાવતું, આપની સંસ્કૃતિને ઉજાગર કરતું, જે ધર્મ, અધ્યાત્મ અને વિજ્ઞાન ત્રણેયનો સમન્વય આપણને સમજાવતું અને બતાવતું પર્વ છે. આજ રોજ દાન પુણ્યનો જબરજસ્ત મહિમા છે. શિયાળો હોય, લોકો કસરત, ધ્યાન, યોગ વગેરેનો મહિમા છે અને વિજ્ઞાન એટલે કે તલભર દિવસ આજથી મોટો થાય છે. આ આ સુભગ સમન્વયનું આપણું જે મહાનતમ પર્વ છે એ સાચા અર્થમાં દુનિયાની વિશ્વ નેતા આપણા જે રાહ ચિંધનારા મોદી સાહેબ થઈ મોદી સાહેબ જે કામ કરી રહ્યા છે એ દિશામાં આજ રોજ આપણે નિયમ કરી નક્કી કરીએ, રામલલ્લા બી બિરાજમાન થવાના છે, તો આપણે નક્કી કરીએ કે લોકોનું કેમ કરતા સારું થાય અને તમામ લોકો જીવ માત્ર નું કલ્યાણ થાય એવી ભાવના સાથે ગૌ માતાને અમે આજરોજ દાન પુણ્ય કરી રહ્યા છે, એનો અમને આનંદ અને ગર્વ છે. આજ રોજ મકર સંક્રાંતિની તેમજ દેશના જુદા જુદા ભાગમાં જે બીજા પર્વો જોઈ રહ્યા છે તેની તમામ લોકોને ખૂબ ખૂબ હૃદયપૂર્વકની શુભકામનાઓ અને લોકોને આહવાન કરું છું કે દાન પુણ્ય દ્વારા ચોક્કસપણે આપણે આ સંસ્કૃતિને મહાન બનાવીએ અને લોકોનું પુણ્ય કમાવવાનો અનેરો અવસર છે આજે.
બોલો ગૌ માતા કી, બોલો ગૌ માતા કી. આજ રોજ વ્યારા મુકામે, તાલુકો વાઘોડિયા, જિલ્લો Vadodara, આજે વર્ષોથી જે પરંપરા ચાલે છે એ પરંપરા પ્રમાણે મકર સંક્રાંતિ ચૌદ જાન્યુઆરીના દિવસે જે અમારા ગામમાં, ગામના આજુબાજુમાં અમારા ગામના સરપંચ, વાઘોડિયા પોલીસ સ્ટેશન, જિલ્લા પંચાયત અમારા ચેરમેન સાહેબ નિલેશભાઈ પુરાણી, તાલુકા પંચાયતના અમારા સભ્ય એવા નાનજીભાઈ પટેલ, અમારા વ્યારાના સરપંચ ભૂપેન્દ્રભાઈ, ગ્રામજનોના અને સર્વના સહકારથી જે અમે આ ઉત્તરાયણ નિમિત્તે ગાયોને પુણ્યદાન નિમિત્તે લોકો અમને રોકડમાં રૂપિયા આપે છે અને એ અમે કરજણ તાલુકામાંથી શેરડી મંગાવી આજ રોજ અમે દરેક રબારી ભાઈઓને ગાયોને હળીમળી ભેગા શેરડીનું લોકો જે રૂપિયાનું દાન કરે છે અને શેરડી નાખવા માટે પૈસા આપે છે એની અમે શેરડી મંગાવી આજ રોજ ચૌદ જાન્યુઆરીના દિવસે આ ગાયોને ઉત્સાહથી લોકો દાન આપે છે અને ઉત્સાહથી આજ તમે મીડિયાના માધ્યમથી જોઈ રહ્યા છો કે લોકો જે દાન આપ્યું છે એ દાન આજે અમે Media સમક્ષ રજૂ કર્યું છે અને વર્ષોથી આ પરંપરા ચાલે છે અને લોકો રોજ બેરોજ સારી રીતે દાન આપે એવી અમારી ભાવના છે. બીજા નંબરમાં કે આ બે હજાર ચોવીસની શરૂઆત થઈ છે ત્યારે આપણા અયોધ્યામાં રામલલ્લા બિરાજમાન થઈ રહ્યા છે અને આવા પુણ્યદાનના અવસરો આવી રહ્યા છે અને આ ગૌ માતા એટલે એના રૂવાડે રૂવાડે તેત્રીસ કરોડ દેવતા છે, તો દરેકની હર હંમેશા ખ્યાલ રાખીએ અને આ ગૌ માતાના આશીર્વાદથી અમારો Gujarat, અમારો દેશ સમૃદ્ધ રહે, અમારા દેશના નેતાઓ સમૃદ્ધ રહે, અમારા દેશની પોલીસ, અમારા દેશના જે સરહદના જવાનો એ તમામ તંદુરસ્ત રહે એવી અમારી આ ગૌ માતા પાસે પ્રાર્થના છે.